અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
5 દિવસ પહેલા જ ઉત્તરાયણનો તહેવાર ધામધૂમથી ઉજવાયો અને ગુજરાતીઓએ તો આ તહેવારને ખૂબ જ મન ભરીને માણ્યો. પણ સોશિયલ મીડિયામાં ઉત્તરાયણની ઉજવણીના ઘણા બધા વિડીયો પણ સામે આવ્યા, ત્યારે સુરતમાંથી આવેલા એક વિડીયોએ સૌના હોશ ઉડાવ્યા હતા, જેમાં કોઈ દુકાનદાર પર ફિરકી બાબતે મારામારી થતા પણ જોવા મળી હતી. તો આ મામલે surat જાગૃત નાગરિક અને એડવોકેટ મેહુલ બોઘરાએ પણ વિડીયો બનાવીને પોલીસને આડે હાથ લીધી.
તમને સરકાર એટલો પગાર આપે છે, એટલા તોડ પાણી કરીને સવાર ત્યાં સુધીમાં તમે 10% સારા કામ કરો, બાકી 90% ઉઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે. તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી, તો તમારે 500 500ના મફતના ફિરકા લેવા પડે છે. અને 500 500ના મફતના ફિરકા તમને ના મળે, તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું, દાદાગીરી કરવાનું. surat તમારા બાપનું છે, વરાછા તમારા બાપનું છે, સરથાણા તમારા બાપનું છે. સાલા લુખ્ખાઓ ગાડીઓ લઈ લઈને નીકળી પડો. જે સાલાઓ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે, એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય, અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમને જ હેરાન કરવાનો ધંધો કરો સાલા લુખ્ખાઓ. એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા. તમારી પર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ, પણ છોડશું નહીં. આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો, એટલું યાદ રાખજો. હવે તો જોઈને રહીશું ભાઈ. હા, ઘટના બની છે સરથાણાની અંદર. પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે. ઓલરેડી 4-5 ફિરકીઓ તો લઈ ગયા હતા. અને પછી એક પોલીસનો મળતિયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી, જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક 14 તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય, એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે. એમ છતાં એ પોલીસનો મળતિયો એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે છે, અને એ ફોન કરે એટલે પોલીસનો મળતિયો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂરત નથી. સરથાણા પોલીસ સ્ટેશનના 3-4 લુખ્ખા, હું લુખ્ખા જ કહીએ, પોલીસવાળા ના કહેવાય એને લુખ્ખા કહેવાય. લુખ્ખા શું કરવા કહેવાય ને હું તમને કહું છું. એ 3-4 લુખ્ખા આવી જાય છે. એ વ્યક્તિ વિકલાંગ છે, સરખું ચાલી નથી શકતા, એમની સાથે અને એમના જે કામદાર હોય એમની સાથે મારામારી કરે છે, પોલીસ સ્ટેશન લઈ જાય છે, પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે, પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે, એમની ઉપર પ્રોહિબિશનના ખોટા કેસ કરે છે, પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ધમકી મારે છે કે તારી પાસે વિડીયો છે ને તો તારે જે ઉખાડવું હોય એ ઉખાડી લેજે. અરે લુખ્ખાઓ, તમારે જો ફિરકી લેવાની તેવડ ના હોય ને તો 500-500 રૂપિયા મજૂરી કરવા મારે ઓફિસે આવતા રહો, ત્યાંથી હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી ફિરકી લો. સાલાઓ, જો તેવડ નથી તો પછી પોલીસની નોકરી મૂકી દો, પટ્ટા ઉતાર દો, વર્દીઓ ઉતાર દો, તમારી જરૂર નથી પોલીસ ખાતામાં. સાલાઓ, સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતું હોય તો નોકરું મૂકી દો. સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે. સાલાઓ, સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો. તમારી જાતને સમજો છો શું? અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોઘરા પોલીસનું નેગેટિવ ચલાવે છે. તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો? 150 ને 500 રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાઓ છો. સાલાઓ, કોકની ઘરે ચોરી થઈ હોય, કોકનું કંઈક નુકસાન થયું હોય, પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે તો એ અડધી કલાકે પહોંચો છો અને આવા લુખ્ખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાઓ છો અને સામાન્ય જનતા હારે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો. તારા પાસે વિડીયો છે, જે ઉખાડવું હોય એ ઉખાડ લેજે. સાલાઓ, સિસ્ટમમાં નથી. જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી અમે ક્ષમતા રાખીએ છીએ અને એકેયને છોડવાના નથી. હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા. એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ. અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો, કારણ કે સાલાઓ તમે સાવચેત થઈ જશો, મને ખબર છે. એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય, તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય, તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ, અમારી ઉપર કોઈ નથી, તો એ ભૂલી જજો. ન્યાયતંત્ર છે, ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું. સાલો, હોમ મિનિસ્ટ્રીમાંથી કંઈ કામ થાય, મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે. આમના નંગા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર. કંઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે, એટલું યાદ રાખજો. જો તમે આજ પણ જાગૃત નહીં થાવ ને ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને, તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે, જાહેર જનતાને પકડીને મારે છે. લુખ્ખાગીરીની કોઈ હદ હોય છે, સામાન્ય લોકોનું ટોલરન્સનું એક હદ હોય છે, એટલું યાદ રાખજો. રાજુભાઈ મારી સાથે છે, પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી.
વિસ્તારમાં ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો. 13 તારીખે રાતે એક પોલીસવાળાનો મળતિયો આવીને મારી પાસે ફિરકી લઈ ગયો અને બીજે દિવસે 14 તારીખે બપોરે 2 વાગે એક માણસ આવીને મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જશે, મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી.
બરાબર.
છતાં મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે એ મને આપી દો. મેં કીધું એ ભાઈ ન નીકળે, તમે અમે આપું છું એ લઈ જાઓ, મારે પૈસા નથી જોતા.
હા હા
તો એમણે કોઈ માણસને ફોન કર્યો અને 3 જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી, અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન.
હા. હમ. બરાબર બરાબર.
ત્યાં જઈને મને વાળ વાળ પકડીને ઢસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી અને મારા માણસને પણ 4 જણા થઈને બહુ માર્યો છે.
હા. બરાબર બરાબર
અને વિડીયો એણે કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો, અમે કોઈથી બીતા નથી.
બરાબર.
આવી ઘટના બની.
ઓકે, અને તમારે વિકલાંગતા છે ને ભાઈ?
હા, હું અપંગ છું છતાં મને અહીંયા રોડ જાહેરમાં જ માર્યો હતો.
ઓકે, બરાબર છે. અને તમારી પાસેથી ફિરકાઓ લઈ જાય છે અવારનવાર મફતમાં?
હા, 7-8 ફિરકા લઈ ગયા. રાતે પીસીઆર વાળા આવ્યા હતા બધા, કોઈ ફિરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસેથી પૈસા કોઈ આપ્યા નથી.
હા. ઓકે ઓકે. અને તમને માર મારવામાં આવ્યો ભાઈ?
હા, મને માર મારવામાં આવ્યો.
ઓકે, કેટલો માર મારવામાં આવ્યો તમને?
બહુ લાફા છપાટું બહુ મારી, વાળ પકડીને મારો, પછી ગાળો દીધી મા બેન સામે.
હમ. ઓકે, પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કંઈ કરવામાં આવ્યું? પોલીસ સ્ટેશનમાં શું?
હા, પોલીસ સ્ટેશનમાં મને સાઈડમાં બેસાડી અને કે ઓલો અઠ્ઠા જેવું આપણે ખોખા જેવું હતું, બરોબર, આપણે ફ્રૂટી ટાઈપ, એ મને પરાણે જબરદસ્તીથી પીવડાવ્યું, બરાબર.
હા. હા હા, બરાબર છે,
પછી મને મશીન વડે ફૂંક મરાવે,
બરાબર. એટલે તમને દારૂ પીવડાવ્યો ટૂંકમાં, દારૂ પીવડાવી અને પછી દારૂનો ખોટા ખોટા કેસ બનાવ્યા તમારી પર.
પીવડાવ્યો અંદર. હા,
અને
બળજબરીથી બહુ માર્યો. પછી મને કે પી ન કરી કે હજી મારશું, તે હું ડરી ગયો.
બરાબર,
ડરીને પછી મેં પીધું, બરોબર. પણ કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ ફેમ ઓલું કરી નાખ્યું.
હા,
તો પછી એણે મશીન વડે મોઢામાં મૂકીને મને કે આમાં ફૂંક માર, કે તારી ઉપર કે કેસ બનાવી નાખો છે ને તને છોડવામાં નહીં આવે.
બરાબર, ઓકે.
આ બાબતે પ્રાપ્ત માહિતી અનુસાર ઉત્તરાયણના તહેવાર પર એક ગ્રાહક અને પતંગના સ્ટોલ વચ્ચેની માથાકૂટમાં પોલીસ મધ્યસ્થી બને છે. ત્યારબાદ એડવોકેટ મેહુલ બોઘરા આ મામલે એક વિડીયો પણ બનાવે છે કે જેમાં મેહુલ બોઘરા પોલીસને આડે હાથ લેતા 150થી 500 રૂપિયાની મફતની ફિરકી લેતા પોલીસવાળાને લુખ્ખા પણ કહે છે. ત્યારે આ મામલે સરથાણા પોલીસ મેહુલ બોઘરાની ઓફિસમાં આવી તેમને નોટિસ આપવા માટે પણ આવે છે.
આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલ્યો લઈ લો, ચાલો, બરાબર. પીઆઈને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરકો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા. શું નામ આપનું? આપનું નામ જણાવો.
Ala Hitesh Kumar Laxmanbhai.
Okay, તમે જે મને નોટિસ આપવા આવ્યા છો
હમ.
એ નોટિસ સીઆરપીસીની કઈ ધારા મુજબ આપો છો?
41 અ મુજબ.
41 અ મુજબ. એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર?
ફાયર નથી થઈ, પણ ખાલી પૂછપરછ માટે તમને.
તો એફઆઈઆર પહેલાં 41 અ સીઆરપીસીની લાગે એ મને જણાવો. કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલાં?
આ નોટિસ તો બજાવી શકીએ ને આપણે.
સાંભળો સાંભળો, સીઆરપીસીમાં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો, એ મને જણાવો. ચાલો, એવી કોઈ ધારા છે તમારી પાસે? એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય? પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય. તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો, બરાબર? તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય, પહેલાં તપાસ ના થાય, રાઈટ? તો પહેલાં કોણ છે આ, કોણે મોકલી આવ્યું છે?
પીઆઈ.
પીઆઈશ્રીએ મોકલાવ્યું છે ને, તો પીઆઈશ્રીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધે, બરાબર? તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર 41 એનું તમે સમન્સ ઇસ્યુ કરજો. એટલે નોટિસ ઓફ અપિયરન્સ તમે મને 41 એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ, મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે. આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલ્યો લઈ લો, ચાલો, બરાબર. પીઆઈને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરકો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા આવો, બરાબર? ચાલો, ધન્યવાદ, જય હિન્દ ભાઈ. હો.
મેહુલ બોઘરાની ઓફિસમાં આવેલા ત્રણ પોલીસ કર્મીઓને તે કાયદાનું ભાન કરાવે છે અને કહે છે કે તમે કઈ કલમ હેઠળ મને નોટિસ આપી શકો? પહેલા મારા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરો અને પછી નોટિસ મોકલો. એમ કહીને તે પોલીસ કર્મીઓને પણ ઓફિસમાંથી કાઢી મૂકે છે. મેહુલ બોઘરા કહે છે કે પહેલા તમે કાયદો સરખો ભણો અને આ કલમ ક્યારે લાગે તમને ખબર છે? જ્યારે કોઈ વ્યક્તિ પર એફઆઈઆર નોંધાય છે તે પછી તમે કોઈના વિરુદ્ધ આ કલમ મુજબ નોટિસ પાઠવી શકો છો. તો તમે પહેલા મારી પર એફઆઈઆર નોંધો અને પછી હું તમને જવાબ આપીશ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.